તો કેમ છો મિત્રો? જો આજે હું તમારા માટે ફરી વખત એક જબરદસ્ત કલેક્શન લઈને આવી ચૂક્યો છું. જો પાછળ આપણી શોપ છે જીની વુમન અને એની બ્યુટિક, બરોબર છે? અને આપણી ઇન્સ્ટાગ્રામની આઈડી છે જીની વુમન અને એની બ્યુટિક, અને યુટ્યુબમાં પણ આપણી જીની વુમન ચેનલ છે, બરોબર છે? આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને જેટલું બી નવું કલેક્શન આવે તમે લોકો જોઈ શકો છો. જો આજે આપણી પાસે હું તમને બતાવીશ, રાઉન્ડ પેરમાં છે, પેન્ટ પેરમાં છે, પ્લાઝા પેરની અંદર રહેવાનું છે કલેક્શન, અને ક્રોપ ટોપમાં બી બહુ મસ્ત કલેક્શન તમને રહેવાનું છે. તો આગળ હું તમને અંદર જઈને કોટ સેટમાં, ક્રોપ ટોપમાં બધું કલેક્શન વિઝિટ કરાવીશ. આપણે દિવેશભાઈ તમને વિઝિટ કરાવી દેશે નવું કલેક્શન. દિવેશભાઈ, આપણા સબસ્ક્રાઈબરોને નવું કલેક્શન ક્રોપ ટોપમાં, પ્લાઝા પેરમાં, પેન્ટ પેરમાં બતાવી દેજો ને.
આ યરનું તમને સૌથી બેસ્ટ અને બધું કલેક્શન બતાવી દેવાના છે, બધી જ ડિઝાઇન બતાવવાના છીએ. તો વિડીયોના એન્ડ સુધી તમે અમારી સાથે જોડાયેલા રહેજો. આપણે ક્રોપ ટોપથી સ્ટાર્ટ કરી દઈએ. પહેલા તો તમને અત્યારનો ટ્રેન્ડિંગ પીસ બતાવી દઉં. ચણિયો, બ્લાઉઝ અને દુપટ્ટો નજીકથી બતાવી દો અર્પિતભાઈ. જોઈ શકો, ફ્લાવર પ્રિન્ટમાં ચણિયો રહેવાનો છે, ઘેર પણ ફૂલ રહેવાનો છે અને હેન્ડવર્ક સાથે વી નેકમાં બ્લાઉઝ. બહુ જ મસ્ત પીસ રહેવાનો છે. કોઈ પણને ઓર્ડર કરવો હોય ને તો પહેલા સ્ક્રીનશોટ લઈ લેજો અને તમને ડિસ્પ્લે પર નંબર આપી દેશું, એ નંબર ઉપર તમે તમારો ઓર્ડર બુક કરાવી દેજો. અને ઇન્સ્ટાગ્રામની આઈડી આપણે જીની વુમન અને એની બ્યુટિકને પણ ફોલો કરી દેજો. હવે આમાં જ આપણે કલર ઓપ્શન તમને બતાવવાના છીએ. બીજો કલર લઈ લો ઋષિબેન આનો. આ હલ્દીનું કલેક્શન છે, બે પીસ રહેવાનો છે. ફ્લાવર કોન્સેપ્ટ જ છે, બંનેમાં ફ્લાવર અલગ અલગ રહેવાના છે, જોઈ શકો છો. બે પીસ એટલા જોરદાર છે, કોઈ પણ વ્યક્તિ પહેરે ને આમ સારો જ લાગે એમ, એવા બંને પીસ છે. બ્લાઉઝનું વર્ક તમે જોઈ શકો છો, ફેન્સી પીસ રહેવાના છે. દુપટ્ટા પણ ફૂલ પન્નામાં જ આપેલા છે આપણે, કે ટૂંકો પડે ને એવું કાંઈ નહીં, ફૂલ પન્નો જ. હવે તમને કોટીવાળી ડિઝાઇનમાં આપણે બતાવી દઈએ. કોટીવાળી આ કલર લઈ લો બેન. આ ઓપન શ્રગ અત્યારનો લેટેસ્ટ પીસ. આમાં ધોતી સ્ટાઇલમાં આપણે નીચે ચણિયો આપેલો છે, પાટલી પાડીને જોઈ શકો છો. અને બેલ્ટમાં વર્ક આપેલું છે ચણિયામાં, અને સાથે કટ વર્કનું કામ આપેલું છે બ્લાઉઝમાં, ફૂલ હેવી વર્ક, મોતીનું ને બધું મિક્સ. અને ઓપન કોટી રહેવાની છે. કોટીમાં બી બોર્ડરમાં આપણે વર્ક આપેલું છે અને જોઈ શકો છો. આ ઓપન કોટી તમારે દુપટ્ટામાં યુઝ કરવું હોય તો બી ચાલે અને કોટીમાં યુઝ કરો તો બી ચાલે. એ ટાઈપનો આ બે પીસ રહેવાનો. આમાં ચાર પાંચ કલર ઓપ્શન રહેવાના છે. પછી આપણે શ્રગમાં જોઈ લઈએ. શ્રગના બે કલર લઈ લો, પીચ કલર ને લાઇટ કલર.
અને ડિટેલ વાઇઝ તમારે ફોટો ને એવું જોવું હોય ને તો આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર તમને બધી પોસ્ટ મળી જવાની છે, reels મળી જવાની છે, તો એ પણ તમે ફોલો કરી દેજો. અને યુટ્યુબ ચેનલ આપણે સબસ્ક્રાઇબ કરી દેજો પહેલા જ. આ સિમ્પલ ચણિયો રહેવાનો છે ફૂલ ઘેરમાં અને સાથે સ્પેગેટીમાં આપણે બ્લાઉઝ આપેલું છે. બ્લાઉઝમાં વર્ક હેવી જ રહેવાનું છે, ઇંગ્લિશ કલર રહેવાના છે. અને કોટીમાં કંઈક અત્યારનું નવું બ્લેઝર ને એવું તો આપણે મેન્સમાં આવતું જ, આ વખતે તમારી માટે ગર્લ્સમાં પણ બ્લેઝર લઈને આવ્યા છીએ. જોઈ શકો છો આ ત્રણ કલર ઓપ્શન છે. બે તો તમને ખોલીને બતાવ્યા, એક આ કલર ઓપ્શન, એ કલર પણ તમને મસ્ત લાગવાનો છે. હવે તમને મોતી વાળો પીસ બતાવી દઈએ સાડી સ્ટાઇલમાં. આમાં બે કલર રહેવાના છે. થ્રી લેયરમાં આમાં આપણે ચણિયો આપેલો છે ઝાલર વાળો, અને સાથે સાડી સ્ટાઇલમાં દુપટ્ટો, જોઈન્ટ દુપટ્ટો જ રહેવાનો છે. સાડી સ્ટાઇલ ટાઈપ અત્યારનું નવું જ છે આ. અને સાથે આમાં ફૂલ હેવી મોતીનું વર્ક આપેલું છે. બ્લાઉઝ આનું ફૂલ હેવી રહેવાનું છે અને કમરે બેલ્ટ આપેલો છે. આ પીસ પણ તમને વેસ્ટર્નમાં બહુ જ સુંદર લાગવાનો છે. હવે આપણે ક્રોપ ટોપનું થોડુંક તમને કલેક્શન બતાવી દીધું. હવે તમને થોડુંક પ્લાઝા પેરમાં કલેક્શન બતાવી દઈએ. ક્રોપ ટોપમાં હજી બહુ બધું કલેક્શન છે, તો તમારે જોવું હોય ને તો તમે શોપ પણ વિઝિટ કરી શકો છો. અને બધાના ફોટો આપણે ઇન્સ્ટાગ્રામમાં ને એમાં બધામાં મૂકેલા જ છે, એટલે તમારે બધા પીસ જોવો હોય તો તમે ઇન્સ્ટાગ્રામ ફોલો કરી દેજો. આ જો શોર્ટ પ્લાઝો પેર પ્યોર ફેબ્રિકમાં, આખું હેવી વર્ક અને પ્યોર ફેબ્રિક રહેવાનું. ત્રણ કલર ઓપ્શન રહેવાના છે. તમને અત્યારે જે સિલેક્ટેડ પીસ હોય ને એ જ બતાવવાના છીએ. આ ફૂલ ઘેરમાં પ્લાઝો પ્યોર ફેબ્રિકમાં જ રહેવાનો છે અને સાથે આ દુપટ્ટો. કલેક્શન કેવું લાગે છે તમે કોમેન્ટ પણ કરતા રહેજો. આ અત્યારનું લેટેસ્ટ પીસ છે, પ્યોર ગજી બાંધણીમાં, જોઈ શકો છો. બહુ જ મસ્ત પીસ, સ્લીવ પણ ફેન્સી અને પ્યોર બાંધણી રહેવાનું અને બેકનો લુક પણ આનો બહુ જ મસ્ત આપેલો છે. આનું ફિટિંગ પણ તમને પ્રોપર આવશે. અને નીચે આમાં પ્લાઝો ફૂલ ઘેરમાં જોઈ શકો છો. આનો પ્લાઝાનો લુક પણ એવો રહેવાનો છે. હવે આપણે શોર્ટ પ્લાઝોમાં જોઈ લીધું. હવે આમાં તમને કોટીવાળી ડિઝાઇન બતાવી દઈએ. એટલે બીજો કલર ખોલો તમે.
અને નીચે પ્લાઝો જોઈ લો પહેલા. આમાં ત્રણ કલર ઓપ્શન છે, રાણી, આ મોરપીચ અને યલો કલર. આપણે બહાર શોપ પર ડિસ્પ્લે મારેલો પીસ છે, એ જ પ્રમાણે તમે જોઈ શકો આ કેવો હેવી પીસ અને અત્યારનો ટ્રેન્ડિંગ પીસ છે. કોટી તો તમે સ્લીવ વાળી પહેરેલી છે, આમાં પણ અલગ કોટી આપેલી છે આપણે, ખાલી ઉપરથી પહેરવાની જ આવે. આમાં સ્લીવ કે એવું ના આવે, ઓપન કોટી જ આવે. આ રીતે પહેરી લેવાની તમારે, શોલ્ડરે ફિટ થઈ જાય અને લાગે મસ્ત, અત્યારનો યુનિક પીસ. તો આપણી પાસે બહુ બધા છે. અને શોર્ટ ટોપમાં ડિઝાઇન પણ મસ્ત રહેવાની છે, જોઈ શકો છો. આ ડિઝાઇન પણ તમને બહુ જ મસ્ત લાગવાની છે. આનો ટોપનો લુક જોઈ શકો છો, આખું હેવી વર્ક આપેલું છે, વેલ બહુ જ મસ્ત, અને મિડલ કટ આપેલો છે. અને થોડાક દિવસમાં તમારી માટે એક મોટી ખુશખબર લઈને પણ આવવાના છીએ, એ તમારા માટે સરપ્રાઈઝ છે. થોડોક ટાઈમમાં તમને એ પણ ખબર પડી જશે. હવે પ્લાઝામાં તમને કલેક્શન બતાવી દીધું, હવે આપણે થોડુંક સ્ટ્રેટ પેન્ટ પેરમાં કલેક્શન બતાવી દઈએ, એટલે એ પ્રમાણે તમને ખબર પડે કે તમે શોપ પર આવ્યા હોય તો તમને બધી ટાઈપનું કલેક્શન મળી જશે. એમ તમે અહીંયા આવો એટલે તમને બધી ટાઈપનું કલેક્શન મળી જાય. હવે સ્ટ્રેટ પેન્ટ પેરમાં તમને થોડુંક કલેક્શન બતાવી દઈએ. આ સ્ટ્રેટ કુર્તી રહેવાની છે વર્ક વાળી, જોઈ શકો છો. આ પેન્ટ રહેવાનું છે, પેન્ટ પણ બહુ જ મસ્ત રહેવાનું છે. સાથે આ દુપટ્ટો, દુપટ્ટાનું વર્ક પણ બહુ જ સુંદર અને ફૂલ પન્નામાં રહેવાનું છે. આ પીસ જોઈ શકો છો, હેવીમાં અત્યારે બહુ જ મસ્ત પીસ ચાલે એવો છે. પીસ તમને બહુ જોરદાર લાગે. આ યુનિક કલર સાથે તમારે માટે આ પીસ છે સ્ટ્રેટમાં. બસ આમાં બે કલર ઓપ્શન છે. આવી બહુ બધી ડિઝાઇન છે, આપણે ઇન્સ્ટાગ્રામમાં બધાની પોસ્ટ મૂકેલી જ છે. અને જે નવી ડિઝાઇન આવે એ ડેઈલી અપડેટ આપણે આપવાના જ છીએ તમને. અને આ લેરિયામાં દુપટ્ટો, દુપટ્ટા પર જ આ બધા પીસનો લુક હોય છે, એટલે આપણે દુપટ્ટા બધામાં હેવી જ આપીએ છીએ. કેવું કલેક્શન લાગે છે તમને એ જલ્દીથી કોમેન્ટમાં જણાવતા રહેજો. આપણે સ્ટ્રેટ પેન્ટ પેર જોઈ લીધી, હવે બે ત્રણ રાઉન્ડ પેન્ટ પેર આપણે જોઈ લઈએ. રાઉન્ડમાં આપણી પાસે બહુ બધું કલેક્શન છે, કોટન બેઝ, પ્યોર બેઝ, બહુ બધામાં હેન્ડવર્ક વાળું, પ્યોરમાં, પ્લાઝો પેરમાં. આ જોઈ શકો છો, આ બંને પીસ એવા છે અને ફૂલ ઘેર રહેવાનો. બધા કંપનીના પીસ જ આપણે રાખીએ છીએ બ્રાન્ડેડ, એવું નહીં કે લોકલ વસ્તુ. થોડીક પ્રાઇસ આપણી પાસે વધુ હશે પણ આપણે રાખીએ છીએ બધી વસ્તુ પ્રીમિયમ, જેથી કસ્ટમરને પણ પ્રોપર રિસ્પોન્સ મળે. કે એવું નહીં કે તમે કપડું લઈ ગયા ને તમારું ખરાબ થઈ ગયું, એવું કાંઈ નહીં.
આ રાઉન્ડ પેન્ટ પેરમાં છે. હવે રાઉન્ડમાં તમને કોટનમાં બતાવી દઉં. જયપુરી કોટન, અત્યારનું જે લેટેસ્ટ ચાલે ને એવું જયપુરી કોટન પહેરો ને ક્યારેય જૂનું થાય જ નહીં, અને ગમે ત્યારે પહેરો નવું અને પહેરવાની પણ મજા આવે, ગરમીને એવું કાંઈ થાય નહીં. કપડું પણ પ્રીમિયમ આવે અને રીચ લુક વાળું. આમાં આપણી પાસે બહુ બધું કલેક્શન છે. જયપુરીમાં તો બહુ બધું આપણી પાસે કલેક્શન મળી જશે. અને આપણી શોપનું એડ્રેસ છે શોપ નંબર અઠ્યાવીસ, શેરી નંબર એક, Laxmannagar market, spinning mill, Kapodra, Surat. કોઈ પણને વિઝિટ કરવી હોય તો કરી શકે છે. અને ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો તમારે ઇન્સ્ટાગ્રામ પર, યુટ્યુબ પર, વોટ્સઅપ પર ગમે એમાં તમે ઓર્ડર કરી શકો છો. અને આપણે ઇન્ડિયામાં ફ્રી છે, તમારે કોઈ પણનો ઓર્ડર કરવો હોય ને તો બિંદાસ કરી શકો. એવું નહીં કે પીસ બીજો બતાવીએ અને મોકલવીએ બીજો. તમને જે પીસ બતાવીએ ને જે ક્વોલિટીનો એ જ પીસ તમને મોકલી દઈએ. અને તમને સાઈઝ ઇસ્યુ હોય તો આપણે એક્સચેન્જ પણ થઈ શકે છે. આ પ્લાઝા પેરમાં ડિઝાઇન છે, અત્યારની લેટેસ્ટ વર્ક અને કળી કટિંગમાં પીસ છે પૂરો. અને નીચે ફૂલ ઘેર પ્લાઝો આપણે બધામાં આપ્યો છે. આમાં આ બહુ બધી આપણે પ્લાઝા પેરમાં અને એમાં બહુ બધી ડિઝાઇન છે. અને ડેઈલી newcollection આપણી પાસે આવતું જ હોય, કે એકને એક વસ્તુ વેચા રાખવી એવું નહીં. જે માર્કેટમાં હાલે છે એની કરતાં અલગ અને કંઈક નવું આપણે લાવીએ છીએ બધી વખતે. હવે આમાં તમને શોર્ટમાં ને શોર્ટમાં બતાવી દઈએ. આ પ્લાઝો પેર શોર્ટમાં અત્યારની ટ્રેન્ડિંગ. અને આપણી પાસે સાઈઝ તમને એસ થી ડબલ એક્સેલ સુધી મળવાની છે. આપણે બિગ સાઈઝ નથી રાખતા, આપણે એસ થી ડબલ એક્સેલ સાઈઝ જ રાખીએ છીએ. આ પણ વસ્તુ તમને બહુ જોરદાર લાગવાની છે. આવા બધામાં બહુ બધું કલેક્શન છે, એટલે તમે ઇન્સ્ટાગ્રામ જરૂર ફોલો કરજો. ઇન્સ્ટાગ્રામમાં આપણી પાસે બધું અપડેટ હશે. હવે તમને થોડુંક કોટ સેટમાં ડિઝાઇન બતાવી દઈએ. કોટ સેટમાં અત્યારે રનિંગ વેર, હેવી વેર બધું આપણી પાસે છે. ખાદી કોટનમાં અત્યારે રનિંગ માટે આ કોટ સેટ બહુ ચાલે. પ્રીમિયમ ક્વોલિટીમાં પ્યોર ખાદી કોટનમાં પીસ રહેવાનો છે. અને આપણે મલ કોટનમાં તમને પીસ બતાવી દઈએ. એક આ પીસ બહુ જોરદાર છે. અને આવું નવું કલેક્શન જોવું હોય ને તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે ડેઈલી તમને હવે અપડેટ મળવાનું છે. જો આ મલ કોટનમાં શર્ટ ટાઈપમાં આ ડિઝાઇન પણ મસ્ત રહેવાની છે. ફૂલ પ્લાઝામાં પીસ છે. આ કોટ સેટમાં બતાવી દીધું. હવે કુર્તી અને તમને પ્લાઝો રનિંગ વેરમાં આ ખાદીમાં ખાદી રનિંગ વેરમાં કોટ સેટ. આ એમાં ને એમાં તમને કુર્તી અને પ્લાઝામાં ડિઝાઇન મળી ગઈ છે. આવી બધી આપણે ટુ પીસમાં પણ બહુ રનિંગ વેરમાં વસ્તુ. રનિંગ વેર એટલે કાંઈ સસ્તું એવું નથી. રનિંગ વેરમાં બી આ ડેઈલી યુઝ માટેની વસ્તુ છે. આમાંય આપણી પાસે પ્રીમિયમ જ છે, એવું નહીં કે રનિંગ છે તો સાવ લોકલ હશે એમ. કપડું ને એવું બધું આનું પણ સારું આવશે, પણ સિમ્પલ બેઝ આવે આ વસ્તુ કે તમે ડેઈલી યુઝ માટે પહેરી શકો. વસ્તુનો લુક પણ બહુ બધી આપણી પાસે જો ડિઝાઇન છે બધામાં રેડી. તો તમારે નવું કલેક્શન હજી જોવું હોય ને તો અમારે એ ચેનલને સબસ્ક્રાઈબ અને ઇન્સ્ટાગ્રામમાં જીની વુમન અને એની બ્યુટિકને જરૂર ફોલો કરી દેજો, જેથી તમને ડેઈલીનું નવું અપડેટ મળ્યા કરે. અને તમારે કોઈ પણ ઓર્ડર બુક કરાવવો હોય તો અમારો નંબર ડિસ્પ્લે પર આપેલો છે, એ નંબર ઉપર અથવા ઇન્સ્ટાગ્રામ ઉપર તમે ઓર્ડર તમારો બુક કરાવી શકો છો. તમારા ઘર સુધી તમારો પીસ પહોંચી જશે એ જવાબદારી અમારી. હવે તમને મળીશું અમે નેક્સ્ટ વિડીયોમાં.
તો મિત્રો, દિવેશભાઈએ તમને બધું જબરદસ્ત કલેક્શન બતાવી દીધું છે, બરોબર? આજે જે વિડીયો રહેવાનો ને તો આપણી હાઇલાઇટ હતી, બરોબર? હવે તમને ડેઇલી પરફેક્ટ અને કેટલોગ વાઇઝ તમને દરેક પ્રકારનું કલેક્શન આપણું બતાવવામાં આવશે. પ્લાઝા પેરની અંદર, ક્રોપ ટોપમાં, પેન્ટ પેરમાં, દરેક વસ્તુ. એટલે દરેક વસ્તુ જોવાનું ભૂલતા નહીં. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે દિવેશભાઈ હવે તમને ડેઇલી ન્યૂ કલેક્શન બતાવવાના છે. ડેઇલી માટે તમારા માટે અપડેટ લઈને આવવાના છે. અને આપણું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ એની બ્યુટિક અને જીની વુમનને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને યુટ્યુબમાં આપણી ચેનલ છે જીની જીની વુમન, એને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબી દેજો, જેથી કરીને જ્યારે બી અમારો વિડીયો આવે ત્યારે તમને અપડેટ મળી જાય અને નવું કલેક્શન જોવા મળે. અને ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાની છે, એટલે દરેક ઓર્ડર તમે તમને મળી જવાનો છે. તો દિવેશભાઈ, આપણા ફોલોવરને કાંઈ કહી દો, જેથી કરીને આપણને સબસ્ક્રાઈબ કરી લે અને તમે કલેક્શન
તો જલ્દીથી તમે સબસ્ક્રાઇબ કરી દેજો. જેટલું તમે સબસ્ક્રાઇબ કરશો ને એટલું અમને મન થશે કે નવો વિડીયો બનાવીએ, અમારા બધા જ કસ્ટમરને નવું કલેક્શન લાવી દઈએ અને તમને પણ મજા આવશે ને અમને પણ મજા આવશે. એટલે તમારે જો નવું નવી વસ્તુ જોવી હોય ને તો જરૂરથી સબસ્ક્રાઇબ અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દેજો.
અને તમારા માટે અને તમારા માટે ટૂંક સમયની અંદર એક જબરદસ્ત વસ્તુ લઈને આવી રહ્યા છીએ, એના એ તમારા માટે સરપ્રાઈઝ છે. એટલે જલ્દીથી સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને પણ ખબર પડે કે અમે તમારા માટે શું લઈને આવી રહ્યા છીએ. બરોબર ને દિવેશભાઈ?
બરોબર બરોબર.
ચાલો મિત્રો, તો મળીએ નવા વિડીયોમાં.